શ્રી સરસ્વતી માધ્યમિક વિદ્યાલય પાટણમાં જન્મદિનની ઉજવણી, ઇનામ વિતરણ અને હોળીનો ત્રિવેણી કાર્યક્રમ યોજાયો. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન ભારતીય સંસ્કાર નિકેતન સંચાલિત શ્રી સરસ્વતી માધ્યમિક વિદ્યાલય શિશુ મંદિર, શ્રીમતી ગીતાબેન રાકેશ કુમાર શાહ વિદ્યા સંકુલ, પાટણ ખાતે દિનાંક 23 માર્ચ 2024 શનિવારના રોજ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જન્મદિનની ઉજવણી ઉપરાંત વર્ષ દરમિયાન રમતગમત અને વિવિધ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં ભાગ લઈ વિજય થયેલ વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ સર્વ વિદ્યાર્થી મિત્રો તેમજ સમગ્ર આચાર્યગણે સાથે મળી કુદરતી રંગો દ્વારા હોળી પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને વંદનાથી થઈ. ત્યારબાદ ધોરણ 9 અને 11ના કુલ 72 વિદ્યાર્થીઓએ 11 વખત ગાયત્રી મંત્રના જાપ સાથે યજ્ઞમાં આહુતિ આપી અને શુભ સંકલ્પ લઈ જન્મદિનની ઉજવણી કરી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પાટણના ખોખો કોચ માનનીય શ્રી જીમિતભાઈ પટેલે વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવ્યા. વિદ્યાલયના પૂર્વ છાત્ર શ્રી મિલનભાઈ પટેલે પોતાના સ્મરણો કહ્યા હતા. ત્યારબાદ વર્ષ દરમિયાન રમતગમત અને અન્ય સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં ભાગ લઈ વિજય બનનાર ધોરણ 9થી 12ના કુલ 71 વિદ્યાર્થીઓએ ટ્રોફી, ફાઇલ ફોલ્ડર વગેરે ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. હોળી પર્વની ઉજવણી પ્રાકૃતિક રંગો દ્વારા ઉલ્લાસભેર કરવામાં આવી. આ પ્રસંગે વિદ્યાલય ટ્રસ્ટના મંત્રી શ્રી રાકેશભાઈ સોની, વ્યવસ્થાપક શ્રી દિનેશભાઈ પટેલ, શ્રીમતી રીમાબેન ઓઝા તેમજ મોટી સંખ્યામાં વાલીશ્રીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમના સંયોજિકા અરુણા દીદી હતા. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.